હુમલાખોર બન્યા પ્રદર્શનકારી, હડતાલના નામ પર ગુંડાગર્દી, પોલીસને દોડાવી દોડાવીને માર્યા.
આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે દ્રશ્યો સુરતના ડુમસના વિસ્તારના છે. છેલ્લા 2 થી 3 દિવસથી ટ્રક અને બસ ડ્રાઈવર્સ છે તેઓ હડતાલ કરી રહ્યા છે. જે પ્રકારે નવો નિયમ લાગુ થયો છે તેને લઈને ત્યારે આ હડતાલ છે, આ પ્રદર્શનકારીઓ છે તેના વિરોધનો ભોગ બન્યા હતા પોલીસકર્મી, અને જે વિરોધ કરનાર પ્રદર્શનકારીઓ છે તે ભાન ભૂલ્યા અને પોલીસકર્મીને દોડાવી દોડાવીને માર માર્યો છે.
સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરતમાં બીઆરટીએસ સિટી બસના 50 જેટલા સ્ટાફ છે તે હડતાલ પર ઉતરી ગયો છે. સરકાર દ્વારા હિટ એન્ડ રન લોમાં નવા નિયમ લાગુ કરાયા છે, તેના કારણે ડ્રાઈવર અને કંડક્ટર્સ દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલ શરૂ કરવામાં આવી છે. જોકે હડતાલ કરનારા પ્રદર્શનકારીઓ ભાન ભૂલી બેઠા. ડુમસના મગદલ્લા રોડ પર બીઆરટીએસ સિટી બસ શરૂ થતાં તેનો અન્ય ડ્રાઈવર અને કંડક્ટર્સ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જેને લઈને વાતાવરણ તંગ બની ગયું. મામલાને લઈને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને તેની સાથે પણ માથાકૂટ થઈ ગઈ, જેમાં પીસીઆર વાનના એક પોલીસ કર્મીને દોડાવી દોડાવીને માર મારવામાં આવ્યો. અંદાજે 50 લોકોએ પોલીસ કર્મી પર હુમલો કર્યો હતો, જેમાંથી 19 લોકોની ઓળખ થતાં પોલીસે તેમની ધરપકડ કરી છે.
જે આ નવા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ડુમસ રોડ પર, તો તકેદારી રૂપે અમારી પીસીઆર પેટ્રોલિંગમાં જ હતી, તો તુરંત જ અમારી પીસીઆરે જઈને રોડ ક્લિયર કરાવડાયો. કરાવ્યા પછી તરત એની સાથે જે ડ્રાઈવરોએ ઝપાઝપી કરી અને એ જ સમયે અમારી પોલીસ તરત પહોંચી ગઈ અને તુરંત ઓન the spot અમે 4 આરોપીઓ અટક કર્યા અને તરત અડધો કલાકમાં બીજા ટોટલ 22 આરોપીઓને અમે ડિટેન કરેલા છે. આ બાબતે આઈપીસીની 332, 323 તથા 341, 504 અને 143, 147 હેઠળ ગુનો દાખલ કરેલો છે. આ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને રસ્તો ફક્ત 1.5થી 2 મિનિટ જ રોકાણો હતો અને એટલા ટાઈમમાં જ અમે ટ્રાફિક ખોલી દીધો હતો અને અત્યારે પણ તકેદારી patrolling, cross patrolling, point wise બંદોબસ્ત ચાલુ છે. અત્યારે ખેરિયત છે.
વાસ્તવમાં કેન્દ્ર સરકારે ડ્રાઈવર્સને લઈને નવો કાયદો બનાવ્યો છે, જે અંતર્ગત જો કોઈ ડ્રાઈવર કચડીને ફરાર થઈ જાય છે, હિટ એન્ડ રન કરે છે, તો તેને 10 વર્ષની જેલ થશે. આ સિવાય 7 લાખ રૂપિયાનો દંડ પણ ભરવો પડશે. આ સમગ્ર મુદ્દે ટ્રક અને બસ ડ્રાઈવર્સ છે તે હડતાલ પર ઉતર્યા છે અને સુરતમાં હડતાલે એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું કે પ્રદર્શનકારીઓએ કાયદો જ હાથમાં લઈ લીધો. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.